જય અંબે મિત્રો, અમારા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારા વ્લોગની અંદર જોડાઈ રહેજો. આજે આપણે જવાનું છે અંબાજી માતાના ધામે, જેમ કે અંબાજી માતાના મંદિરે જવાનું છે દર્શન કરવા માટે. તો અમારા વ્લોગની અંદર જોડાયેલા રહેજો. બોલો રમણી.
ભાદરવી પૂનમનો મહામેળો એટલે કે અંબાજી, તો તમામ pagpala યાત્રીઓનું હાર્દિક સ્વાગત છે. અને બનાસકાંઠામાં અમારે બહુ બધા. જય માતાજી. આપણે નીકળ્યા તો અંબાજી, તો બ્લોગમાં જોડાયેલા રહેજો અને મળીએ આગળ.
જય અંબે મિત્રો, આપણે અંબાજી જઈ રહ્યા હો તો આપણે અંબાજી દર્શન માટે આજે નીકળી ગયા છે. હજુ ભાદરવી પૂનમની થોડી વાર છે, 3-4 દિવસની વાર છે અને આપણે નીકળી ગયા હો. તો આપણે અંબાજી માતાએ દોતા સુધી તો આપણે બાઇક લઈને ફાઇનલી જવાનું છે. દોતાથી આગળ આપણે જોઈશું કે ચાલતા જવાનો ટાઈમ મળશે તો આપણે ચાલતા જઈશું, દર્શન બીજા કરતા આવીશું. બાકી જેવો સમય મળશે તો જતા આવશું, નકર પછી થોડા સુધી દર્શન કરીને પાછા આવશું.
અને બ્લોગમાં જોડાયેલા રહેજો. જો ટાઈમ મળશે તો આપણે તમને પણ દર્શન કરાવી દેવું અંબે માના. તો અને કેમ્પ પણ બતાવી દઈશું અને પબ્લિકનો માહોલ કેટલો ગરમ છે એ પણ તમને બતાવી દઈશું. બ્લોગમાં જોડાયેલા રહેજો.
જય અંબે. તો મિત્રો, કેમ છો? મજામાં ને? તો આપણે આવી ગયા છે ધોરી અને ધોરીમાં જે આપણે આ પોખરાનો નજારો છે, તો આપણે એક ઘોડાના મોઢા જેવો એક મસ્ત આકારનો પોખરો દેખાય છે, એ તમે જોઈ શકો છો. તો અહીંથી આપણે ધોરીથી નીકળો તો એકવાર નજર મારતા જજો અને ધોરીની એક્ઝેક્ટ બાજુમાં જ આપણે પીએમ માલીનો બહુ બહુ મોટો કેમ્પ છે. તો ત્યાં જમવાનું, વિશ્રામ ગૃહ, ડાયરો તેમજ બધી સુવિધાઓ, મેડિકલ સુધી સુવિધાઓ છે અને એક નંબર કેમ્પ છે. તો તમે પ્રસાદ પણ લેતા જાજો અને વિશ્રામ પણ કરતા જાજો અને બહુ જ સરસ કેમ્પ છે. તો જય અંબે.
ભાદરવી પૂનમના મહામેળામાં પીએન માળી ફાઉન્ડેશન આયોજિત સેવા કેમ્પમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે માનનીય પ્રશાંતજી સુંબે, આપણા બનાસકાંઠાના પોલીસ વડાશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમનું પીએન માળી ફાઉન્ડેશન તથા પીએન માળી સાહેબ વતી સહૃદય હાર્દિક હાર્દિક સ્વાગત છે. અધિક્ષક શ્રી બનાસકાંઠા સાહેબશ્રીનું સ્વાગત છે. સાથે આપણા, હા, નિલેશભાઈ સોલંકી સાહેબ, પોલીસ સ્ટેશન વડગામ ઇન્સ્પેક્ટર સાહેબનું પણ પીએન માળી ફાઉન્ડેશન વતી સહૃદય સ્વાગત છે. નું પણ ખેસ પહેરાવીને તથા આ સેવા કેમ્પની યાદી સ્વરૂપ અંબેમાની છબી આપીને સ્વાગત સન્માન. બોલીએ શ્રી અંબે માત કી જય હો.
જય માતાજી બાપુ.
અરે સિંહ, જય માતા, જય માતા, બસ મજા મજા.
જય માતાજી, કેમ છો? મજામાં? અંબાજી હેડ્યા? આપણે રણજીતસિંહ આયા.
અંબાજી અંબાજી, રણજીતસિંહ, જય માતાજી. રેડી.
આ તો તમને જોઈ ગયા એટલે.
તમને જોયા એટલે હું બાઈક સાઈડમાં કરી દીધું.
ઓવે અમેલા બસ જાતા હતા અંબાજી.
બોલો, શું ચાલે? મોનતા હતી?
મોનતા હતી એટલે મેં કીધું આ ફેરી.
એવું. આપણે અંબાજી જઈ રહ્યા હતા, રસ્તાની અંદર આપણને એક સરસ્વતી નદી મળી છે જોવા માટે, તો આપણે જોઈ રહ્યા, પબ્લિક થાકેલી પાકેલી જઈ રહી છે, તો એમને નાહવા માટેની એક મસ્તીનું સૌંદર્ય નદી મળી ગઈ છે. તો નદીની અંદર બધા મોજથી નાવે છે અને પોતાનો થાક ઉતારી રહ્યા છે. તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલી મોજથી નાવે છે, ખુશ થઈને નાવે છે. તો વચ્ચે નદીનું પાણી બી મસ્તીનું આવે છે, ચોખ્ખું એકદમ ઝરણું આ પોખરાની અંદરથી આવે છે અને પબ્લિક બી બહુ જઈ રહી છે, ચાલી રહી છે અંબાજી તરફ. તો આપણે બી આગળ જઈને તમને બીજા વિડીયો બી બતાવીશું આગળના. ચલો, આપણા બ્લોગની અંદર જોડાયેલા રહેજો. જય અંબે.
જય અંબે મિત્રો, આપણે pagpala યાત્રાળુઓ બધા આવી રહ્યા છે, આપણે જોઈ રહ્યા છીએ. તો માં જગતજનની માં જગદંબેનો રથ પણ આવી રહ્યો છે. તો તમને બતાવી દેવું કે માતાજીનો રથ પણ આવી રહ્યો રસ્તા ઉપર. બધા ચાલતી પબ્લિક પણ બહુ આવી રહી છે. યાત્રાળુઓ બહુ સ્પીડમાં આવી રહ્યા છે, ઘણા બધા યાત્રાળુઓ આવી રહ્યા છે. તમે જોઈ શકો છો યાત્રાળુઓ થાકેલા છે પણ જોર હેડે, એમ જબર હેડે, એટલે એમને બી આશ્વાસન મળે. એમને ઘણા બધા કેમ્પો બી સેવા માટે આપેલા છે, તો સેવા બી એમની બહુ સરસ રીતે થઈ રહી છે. જય અંબે, જય જગદંબે.